ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા બુધવારે રામનવમી અને ચૂંટણીને લઈ કાયદો વ્યવસ્થા જાળવવા અને અસામાજિક પ્રવૃત્તિઓ અટકાવવા માટે મેગા સર્ચ હાથ ધરાયું હતું. ભરૂચ, અંકલેશ્વર અને જંબુસર ડિવિઝનના ડીવાયએસપીના સુપરવિઝનમાં ભરૂચ, અંકલેશ્વર, દહેજ, જંબુસર અને ઝઘડિયા પાનોલી સહિત છ ઔદ્યોગિક વસાહતમાં મેગા કોમ્બિંગ હાથ ધરાયું હતું. ભરૂચ જિલ્લા police, L C B, S O G, city, rural, G I D C, division P I સહિત છેતાળીસ જેટલા અધિકારીઓએ અને બસો ત્રીસ પોલીસ કર્મીઓએ લેબર કોલોની, ગોડાઉન, વેરહાઉસ અને બંધ કંપનીઓ સહિતના સ્થળોએ ચેકિંગ હાથ ધરી. મેગા કોમ્બિંગમાં પોલીસે બસો છોતેર જેટલા મામલાઓ સામે કાર્યવાહી હાથ ધરી છે, જેમાં બિરોલ એકસો એંસી, ગોડાઉન, રોહાઉસ, બંધ કંપનીના છાસઠ સ્થળો ચેક કરી પાંચ હજારનો દંડ વસૂલાયો હતો. જિલ્લામાં તેત્રીસ લેબર કોલોની અને વસાહતમાં સર્ચ કરાયું હતું. વાહન જપ્તના અઠ્ઠાણું કેસ, પ્રોહિબિશન એક્ટના તોતેર કેસ, ભાડુઆત જાહેરનામા ભંગના બોતેર કેસ, બેતાળીસ એમસીઆર તપાસાયા હતા. ટ્રાફિકના અડચણરૂપ છ કેસ, પૂર ઝડપે વાહન હંકારનાર સોળ વ્યક્તિ સામે કાર્યવાહી સાથે એકસો નેવ્યાસી વાહન ચેક કરાયા હતા. પોલીસના કોમ્બિંગના પગલે અસામાજિક તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. ચેકિંગમાં quick response team, bomb disposal team, anti human traffic unit, parole furlough, Dahej, Bharuch, Ankleshwar, Panoli, Jambusar, Jhagadia police મથકની ટીમો સાથે બાવીસ પીઆઈ, ચોવીસ પીએસઆઈ અને બસો ત્રીસ જવાનો જોડાયા હતા.